નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ, જય મત્સ્ય મહાદેવ બોરિયાવી. તો આજે આપણે ચેપ્ટર 8 ચતુષ્કોણમાં પ્રમેય 8.1 જોઈશું. પ્રમેય 8.1 આપણે સાબિત કરવાનું છે. તો પ્રમેય એટલે શું, મેં તમને આગળ પણ સમજાવ્યું હતું કે ગણિતમાં પ્રમેય કોને કહેવાય, કે એવું વિધાન કે જે આપણે સાબિત કર્યા વગર એને માની શકીએ નહીં, એ વિધાનને આપણે પ્રમેય કહીશું, બરાબર છે? તો પ્રમેયના ત્રણ અંગો હોય, પક્ષ, સાધ્ય અને સાબિતી. પક્ષ એટલે શું? કે જે આપણને આપ્યું છે એને પક્ષ કહેવાય. સાધ્ય કે જે વસ્તુ આપણે સાબિત કરવાની છે, અને સાબિતી કઈ કઈ રીતે સાબિત થાય છે, એમ એના ત્રણ અંગો હોય છે. તો આપણે જોઈએ પ્રમેય 8.1 શું કીધું છે? સમાંતર બાજુ ચતુષ્કોણનું કોઈ પણ એક વિકર્ણ તેના બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. શું કીધું છે? એક તો આપણને કીધું છે સમાંતર બાજુ ચતુષ્કોણ. તો અહીંયા ધારો કે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ એ, બી, સી અને ડી લઈએ, ખબર પડી? બીજું શું કીધું છે? ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ. હવે વિકર્ણ એટલે મેં તમને કીધું હતું કે ચતુષ્કોણનો વિકર્ણ કોને કહેવાય? કે જે સામ સામેના બિંદુઓને જોડતા રેખાખંડને આપણે શું કહીએ? વિકર્ણ. તો અહીંયા આપણે આ એસી ને પણ વિકર્ણ કહેવાય ને એમ સિમિલરલી હું બીડી લઉં તો એને પણ શું કહેવાય? વિકર્ણ જ કહેવાય, બરાબર છે? તો શું કીધું છે? વિકર્ણ એ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. શું સાબિત કરવાનું છે આપણે? કે આ વિકર્ણ એસી રહ્યો એ ચતુષ્કોણના જે બે ત્રિકોણમાં વિભાજન કરે છે, એક ત્રિકોણ ABC, બીજો ત્રિકોણ ADC, આ બંને ત્રિકોણ એકબીજાની એકરૂપ ત્રિકોણ છે એવું આપણે સાબિત કરવાનું છે. ખબર પડી શું કહેવા માંગે છે પ્રમેય? કે કોઈ પણ વિકર્ણ, એ તમે એસી પણ લઈ શકો અને બીડી પણ લઈ શકો, એ વિકર્ણ શું કરે છે? તેને બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. એટલે જે આ બે ત્રિકોણ બને છે એ એકબીજાને એકરૂપ છે એવું આપણે સાબિત કરવાનું છે. તો પહેલા આપણે પક્ષ લખીએ. પક્ષ એટલે શું મિત્રો? મેં તમને કે જે આપણને માહિતી આપી છે એને આપણે પક્ષ કહીશું. તો શું આપ્યું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. તો આપણે લઈએ કે ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે. અને બીજી માહિતી શું આપી છે? વિકર્ણ. તો ધારો કે આપણે લઈએ કે વિકર્ણ એસી છે, વિકર્ણ શું છે? એસી છે. આ બે માહિતી આપણને આપી છે. શું કીધું છે કે એક તો સમાંતર બાજુ ચતુષ્કોણ આપ્યું છે અને એક વિકર્ણ આપ્યું છે, બરાબર? હવે સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય? કે જેની સામ સામેની બંને જોડો સમાંતર હોય. આપણે આગળ પહેલા લેક્ચરમાં જોયું હતું, સમાંતર બાજુ ચતુષ્કોણ કોને કહેવાય? કે જેની સામ સામેની બાજુઓ જે રહી, આ બી સમાંતર થાય અને આ પણ સમાંતર થાય એકબીજાને, બંને જોડ એકબીજાને સમાંતર થાય, બરાબર છે? હવે સાધ્ય એટલે આપણે જે સાબિત કરવાનું છે એ. સાધ્ય કોને કહેવાય? કે જે વસ્તુ આપણે સાબિત કરવાની છે, બરાબર છે? તો અહીંયા આપણે શું સાબિત કરવાનું છે કે જે વિકર્ણથી બે એક ત્રિકોણો બને છે, એ બે ત્રિકોણો એકબીજાને કેવા છે? એકરૂપ છે. તો કયા કયા ત્રિકોણો બને છે? એક ત્રિકોણ ABC બને છે, ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ. બીજો ત્રિકોણ કયો બને છે? ADC. આ વસ્તુ આપણે સાબિત કરવાની છે. જે સાબિત કરવાની હોય એ સાધ્યમાં આવશે. હવે સાબિતી. હવે જુઓ મિત્રો, મેં તમને કીધું હતું ચતુષ્કોણ ચેપ્ટર માટે તમારે લાઇન્સ એન્ડ એંગલ્સ, રેખાઓ અને ખૂણાઓ તથા ચેપ્ટર નંબર 7 ત્રિકોણ, એના કોન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. હવે આમાં શું છે કે જે બે ત્રિકોણ એકરૂપ ત્રિકોણ સાબિત કરવાના છે એ આપણે ચેપ્ટર નંબર 7 ત્રિકોણનો એક્ઝામ્પલ થઈ ગયો, બરાબર છે? હવે તમને આપણે કાલે પણ મેં સમજાવ્યું હતું કે કોઈ પણ બે ત્રિકોણને એકરૂપ ત્રિકોણ આપણે સાબિત કરવાના હોય તો એની 5 શરતો છે. પાંચમાંથી કોઈ પણ એક શરત આપણે સાબિત કરી દઈએ તો એ થઈ જાય કે ભાઈ એ બે ત્રિકોણો એકરૂપ ત્રિકોણો છે. કઈ કઈ શરતો છે? તો પહેલી હતી બા ખુ બા, બીજી હતી ખુ બા ખુ, ત્રીજી હતી ખુ ખુ બા, ચોથી હતી બા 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 અને પાંચમી હતી કાકબા. આ પાંચમાંથી કોઈ પણ એક શરત જો ફૂલફિલ થઈ જાય તો આપણે કહી શકીએ કે ભાઈ આ બે ત્રિકોણો એકબીજાને એકરૂપ ત્રિકોણ છે. મેં તમને ત્રિકોણ ચેપ્ટરમાં પણ કીધું હતું ને આમાં પણ કહું છું કે આ રીતની કન્જસ્ટેડ આકૃતિ હોય ને તો પહેલા એને આપણે વિભાજિત કરી દેવાની બે ત્રિકોણોમાં કે આપણે કયા બે ત્રિકોણો એકરૂપ બનાવવાના છે, એટલે તમને સરળતા રહે. તો એકચ્યુઅલમાં આના હું આ રીતે ડ્રો કરી શકું? આ એકચ્યુઅલમાં આવું જ છે, જુઓ આ શું છે? ત્રિકોણ ABC અને બીજું સિમિલરલી શું છે? ત્રિકોણ ADC.
આ ફિગરને હું આ રીતે ડ્રો કરી શકું. આ એકચ્યુઅલમાં શું છે? ત્રિકોણ ABC અને ત્રિકોણ ADC, અને આપણે આ બે ત્રિકોણને એકરૂપ ત્રિકોણ સાબિત કરવાના છે. તો મેં જેમ કીધું એમ પાંચમાંથી કોઈ પણ શરત એક ફૂલફિલ થઈ જાય તો એ આપણે કહી શકીએ કે ભાઈ આ ત્રિકોણ એકબીજાને એકરૂપ ત્રિકોણો છે, બરાબર છે? તો અહીં પહેલા આપણે લખવાનું કયા કયા ત્રિકોણ વિશે વિચારવાનું છે. તો ત્રિકોણ ABC અને ત્રિકોણ ADC માટે વિચારતા જુઓ હવે કઈ શરત બાખુબા, ખુખુબા, ખુબાખુ, કાકબા, બાબાબા, કઈ શરત આમાં આપણે કઈ કોઈ તમને એક એંગલ કે કોઈ બાજુ એવી દેખાય છે કે જે આપણે સમાન સાબિત કરી શકીએ? તો પહેલી જ વસ્તુ જુઓ, મેં તમને કીધું હતું કે અહીંયા એસી એ બંને ત્રિકોણમાં કેવી છે? કોમન સાઈડ છે. કેવી છે? કોમન સાઈડ છે. આ જુઓ, અને મેં તમને ત્રિકોણ ચેપ્ટરમાં પણ કીધું હતું કે AC is equal to AC એ સામાન્ય બાજુ કહેવાય, એ સાબિત ના કરવાની હોય. Chirag is equal to Chirag એ સામાન્ય વસ્તુ છે, એ સાબિત કરવાની હોય નહીં. તો પહેલું તો આપણે શું લખીશું? AC is equal to AC, કારણમાં લખવાનું. કેમ? તો કે સામાન્ય બાજુ એ મારે સાબિત કરવાની હોય નહીં. AC is equal to AC થાય, એ ફિક્સ છે, બરાબર છે? Chirag is equal to Chirag જ થાય, એ વસ્તુ આપણે સાબિત કરવાની હોય નહીં. તો ચાલો એક બાજુ તો આપણે સાબિત થઈ ગઈ કે ભાઈ બાજુ સમાન છે, એક વસ્તુ આપણે ક્લિયર થઈ. હવે એક વસ્તુ વિચારો કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણનો મતલબ શું થાય? કે સામ સામેની બાજુઓ સમાન હોય, સમાંતર હોય. એટલે આ AB અને BC એકબીજાને સમાંતર થાય અને AD અને BC પણ એકબીજાને સમાંતર થશે. હવે રેખાઓ અને ખૂણાઓનો કોન્સેપ્ટ કાલે જ આપણે રિવિઝન કર્યું હતું, યાદ કરો, રેખાઓ અને ખૂણાઓ. તો આ બે સમાંતર બાજુ હું લઉં, આની વાત કરું, આ એકચ્યુઅલમાં ફિગર આવી છે, આ એ બી છે, બીજી આ સમાંતર બાજુ છે એને બીસી, અને આ એની છેદિકા થાય. આ એકચ્યુઅલમાં ફિગર આ રીતે છે, જુઓ. તો અહીંયા ઝેડ ક્રિએટ થાય છે, આ ઝેડ બને છે. તો આ એંગલ અને આ એંગલ કેવો થાય? યુગ્મ કોણ થાય એકબીજા, યાદ આવે છે? તો આ એંગલ અને આ એંગલ સમાન થશે. કેમ? કેમ થશે? કારણ કે યુગ્મ કોણ શું થશે? યુગ્મ કોણ. કાલે જ આપણે રેખાઓ ખૂણાઓનો કોન્સેપ્ટ મેં કીધું હતું ને કે રેખાઓ, ખૂણાઓ અને ત્રિકોણ તમને આવડવા જોઈએ. તો હું શું લખી શકું? Angle BAC Angle BAC is equal to angle, બીજો એંગલ કયો થશે? DCA. કારણ ખાસ લખવાનું, કેમ? કારણ કે AB અને CD એકબીજાને કેવી છે? સમાંતર છે. અને સમાંતર હોય તો આપણે શું કહી શકીએ? યુગ્મ કોણ. અને યુગ્મ કોણ કેવા હોય? એકબીજાના સમાન હોય. મેં કાલ જ તમને આ કોન્સેપ્ટ ક્લિયર કરાવ્યો તો, બરાબર છે? ઝેડ બને છે. તો ચાલો હવે એક બાજુ સમાન સાબિત થઈ ગઈ, એક ખૂણો સમાન સાબિત થઈ ગયો. તો હવે આપણે બીજી કોઈ બાજુ અથવા કોઈ ખૂણો સમાન સાબિત કરી દઈએ તો વાર્તા પૂરી, બલ્લે બલ્લે પછી નાચવાનું. કે હવે બે ત્રિકોણો એકરૂપ ત્રિકોણો એકબીજાના થઈ ગયા. તો આપણે બીજું શું સાબિત કર્યું કે આ ખૂણો BAC અને DC એ સમાન સાબિત કરી દીધા. હવે બીજું જુઓ, ફરીથી રેખાઓના ખૂણાઓનો એ જ યુગ્મ ખૂણો વાળો કોન્સેપ્ટ બીજે ક્યાં દેખાય છે તમને? કે જો આ બે સમાન છે, સમાંતર છે, તો એ જ રીતે AD અને BC પણ એકબીજાને કેવી છે? સમાંતર છે. તો અહીંયા પણ કેવું થશે? ઊંધો ઝેડ બનશે. આમ આ બે સમાંતર છે, આ એની છેદિકા છે, બરાબર છે? તો આ ખૂણો અને આ ખૂણો એ પણ એકબીજા સમાંતર થશે. સમાન થશે કેમ? કારણ કે યુગ્મ કોણ ઊંધો ઝેડ બને છે અથવા તો એસ બને છે, બરાબર છે? શું છે? એડી અને બીસી એકબીજાને સમાંતર છે. તો હું શું લખી શકું? ફરીથી જુઓ, DAC angle DAC DAC is equal to angle DAC, એક એંગલ થશે અને બીજો એંગલ શું થશે? BCA. કેમ? કારણ કે AD અને BC એકબીજાને સમાંતર છે. તો AD સમાંતર BC, તો યુગ્મ કોણ. તો યુગ્મ કોણના કોન્સેપ્ટ પરથી હું શું કહી શકું કે આ બે ખૂણાઓ એકબીજાને સમાન છે. તો આપણે હવે આ ખૂણો અને આ ખૂણો સમાન સાબિત કરી દીધો. તો હવે જુઓ, બે ખૂણાઓ અને એક બાજુ, બે ખૂણાઓ અને એક બાજુ.
ખૂબાખૂ થઈ ગયું. તો ખૂબાખૂ પ્રમાણે હવે આપણે શું કહી શકીએ કે બે ત્રિકોણો એકબીજાને એકરૂપ ત્રિકોણો છે. તો જુઓ, આમાં લાઇન્સ એન્ડ એંગલ્સ નો પણ કોન્સેપ્ટ આવ્યો અને ત્રિકોણ ચેપ્ટર નો પણ કોન્સેપ્ટ આવ્યો. બે કોન્સેપ્ટ ઉપરથી હવે આપણે બસ તો એક ખૂણો બાજુ ખૂણો, ખૂણો બાજુ ખૂણો સમાન હોય તો બે ત્રિકોણો આપણે શું કહી શકીએ? એકરૂપ ત્રિકોણો. કઈ શરત ઉપરથી કહી શકીએ? ખૂબા ખૂ. તો હું લખી શકું આથી ખૂબા ખૂ શરત મુજબ શું થશે? ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ADC, જે સાબિત થાય છે. જય સ્વામિનારાયણ, જય મત્સ્યા મહાદેવ બોરિયાવી. શું કર્યું ફરીથી જોઈ લઈએ કે મેં તમને કીધું હતું એમ કે રેખાઓ અને ખૂણાઓ અને ત્રિકોણનો કોન્સેપ્ટ ક્લિયર કરવા પડશે, કરવા પડશે, કરવા પડશે અને કાલના લેક્ચરમાં એ મેં ક્લિયર કરાવ્યા હતા. ફરીથી જોઈ લઈએ. પ્રમેય 1.1 શું કીધું છે? સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ એક વિકર્ણ તેને બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. અને આ તમારે પ્રોપર્ટી હવે યાદ રાખવી પડશે આગળ પણ કે સમાંતર બાજુ ચતુષ્કોણની વાત આવે ને એટલે એ સમજી જ લેવાનું કે એનો વિકર્ણ જે હોય, કોઈ બી વિકર્ણ, આ વિકર્ણ લો કે આ વિકર્ણ લો, એ એને બે એકરૂપ ત્રિકોણમાં વિભાજિત કરે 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 કરે. આ તમારે પ્રોપર્ટી મગજમાં ઊંઘમાંથી કોઈ ઉઠાવે તો બી યાદ હોવી જોઈએ, બરાબર છે? તો શું કર્યું આપણે? પક્ષ, સાધ્ય, સાબિતી, ત્રણ અહીંયા અંગો હોય. પક્ષમાં શું હોય કે જે વસ્તુ આપ્યું હોય એ. તો શું આપ્યું છે? ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને વિકર્ણ AC છે. સાધ્ય એટલે જે વસ્તુ સાબિત કરવાની હોય. શું સાબિત કરવાનું છે? કે ત્રિકોણ ABC અને ત્રિકોણ ADC એ એકબીજાના કેવા છે? એકરૂપ ત્રિકોણ છે. તો અહીં સાબિતી ત્રિકોણ ABC અને ત્રિકોણ ADC માટે વિચારતા. હવે આપણે શું કર્યું કે પહેલા આને બે ત્રિકોણમાં આ રીતે વિભાજિત કરી દેવાના એટલે આપણને ખબર પડે. પછી સાબિતીમાં આપણને ખબર હોવી જોઈએ કે પાંચ શરતો છે, એમાંથી કોઈ પણ એક શરત ફૂલફિલ થાય તો હું કહી શકું કે બે ત્રિકોણ એકરૂપ ત્રિકોણ છે. કઈ કઈ શરતો છે? તો બાખુબા, ખુબાખુ, ખુખુબા, કાકબા, બાબાબા. તો આમાં આપણે જોયું કે ભાઈ એસી is equal. હવે આપણે ઉદાહરણ જોઈએ, બરાબર છે? પ્રમેય જોયા પછી શું કીધું છે? એક ચતુષ્કોણના ખૂણાઓનો ગુણોત્તર 3:5:9:13 છે.
તો ચતુષ્કોણના ખૂણાના માપ શોધો, ખૂણાઓનું માપ શોધો, બરાબર છે? શું કીધું છે અહીંયા? કોઈ ચતુષ્કોણ કેવો છે, સમાંતર બાજુ છે, સમલંબ છે, એવું કશું ઉદાહરણમાં આપ્યું નથી. ખાલી શું કીધું છે તમને કે ખૂણાઓનો ગુણોત્તર, બરાબર છે, કે જે 3:5:9:13 છે, આટલી વસ્તુઓ તમને આપેલી છે. તો શું કીધું છે કે ચતુષ્કોણના ખૂણાઓનું માપ શોધો, બસ આટલું તમને આપ્યું છે. હવે તમને ખબર છે, મેં તમને પહેલા જ લેક્ચરમાં કીધું ચતુષ્કોણના ચારે ખૂણાઓનો સરવાળો કરીએ તો એ 360 થાય, એ ફિક્સ છે. શું કીધું હતું કે ચતુષ્કોણના ચારે ખૂણાઓનો જે સરવાળો થાય એ 360 થાય. તો અહીંયા ધારો કે આપણે રેન્ડમલી કોઈ પણ ચતુષ્કોણ કીધો છે, બરાબર છે? તો આ રીતે આપણે કોઈ બી ચતુષ્કોણ લઈ લઈએ, એનું નામ આપી દઈએ છીએ એ, બી, સી અને ડી. કોઈ પણ ચતુષ્કોણ કેવો છે એ કીધું નથી. હવે જુઓ, એના ખૂણાઓ નથી આપ્યા, ગુણોત્તર આપ્યો છે. શું કીધું છે? ખૂણાઓ નથી આપ્યા, શું આપ્યું છે? એના ગુણોત્તર. એટલે આનો એમ નથી કીધું કે ખૂણા એનું માપ 3 છે, બી નું 5 છે, સી નું 9 છે અને ડી નું 13 છે, એવું કીધું નથી. ગુણોત્તર સંબંધ આપ્યો છે અને ગુણોત્તર સંબંધના દાખલા આપણે આગળ પણ જોયા હતા. તો અહીં ગુણોત્તર સંબંધ જયારે આપેલો હોય એટલે એનો મતલબ શું થાય કે ખૂણા એ નું માપ એ કોઈક કરતા 3 ગણું છે, ખૂણા બી નું માપ કોઈક કરતા 5 ગણું છે, ખૂણા સી નું માપ કોઈ કરતા 9 ગણું છે અને ખૂણા ડી નું માપ કોઈ કરતા 13 ગણું છે. એક્ઝેક્ટલી તમને માપ આપ્યા નથી, તો આપણે શું કહેવાય કે એના ગુણાંકમાં આપણે એક્સ, વાય, ઝેડ, કે આપણે આગળના દાખલાઓમાં જોયું હતું, રેખાઓને ખૂણામાં લેતા હતા, બરાબર છે? તો અહીં આપણે એવું લખી શકીએ છીએ. જુઓ, અહીં ચતુષ્કોણ ABCD ધારતા, કારણ કે આપણને નામ આપ્યું નથી તો આપણે ધારી લીધું ચતુષ્કોણ ABCD છે. હવે શું કીધું છે કે ગુણોત્તર સંબંધ આપ્યો છે. તો જો પહેલા હું તમને લખીને સમજાવું કે ખૂણો એ 3:5 એટલે 3 એની વેલ્યુ નથી, એ કોઈના કરતા 3 ગણો છે. તો ધારો કે આપણે ધારી લઈએ કે ધારો કે ખૂણો એ બરાબર 3x, એ જ રીતે ખૂણો બી બરાબર 5x, ખૂણો સી બરાબર 9x અને ખૂણો ડી બરાબર 13x છે. હવે જુઓ, ગુણોત્તર સંબંધ આપ્યો છે, માપ આપ્યું નથી, બરાબર છે? ધારો કે હું એમ કહું કે આ 3/5, બરાબર છે, એ બરાબર, તો આ એ ની વેલ્યુ 3 નથી, 3:5 એટલે એ 3 ગણો છે. કઈ વેલ્યુ કરતા એ આપણે શોધવાની છે, એટલે એને આપણે x ધારી લીધી, બરાબર છે?
આને હું આમ પણ લખી શકું કે 15 ભાગ્યા 25, આ તો વાત છે, બરાબર છે. એકચ્યુઅલમાં 15 એ શું છે કે 5 ગુણ્યા 3 અને આ શું છે? 5 ગુણ્યા 5, 5 5 કેન્સલ. તો એકચ્યુઅલમાં 15 બાય 25 એ પણ શું છે? 3 બાય 5 જ છે. ગુણોત્તર સંબંધ આપ્યો છે એટલે એ 3 ગણો છે, પણ કોના કરતા? એ એક્સ ની વેલ્યુ જો આપણને મળી જાય તો આપણે ખૂણો એ શોધી શકીએ. એટલે આવા દાખલા મેં આગળ પણ તમને રેખાઓના ખૂણાઓમાં પણ શીખવાડ્યા હતા કે અમે એંગલ આ રીતે શોધવાનું હોય તો એક્સ વાય ઝેડ કોઈ પણ તમે એક પદ લઈ લેવાનું, પછી એક્સ ની વેલ્યુ જો આપણે શોધી કાઢીએ તો એક્સ ની વેલ્યુ શોધીને આમાં તમે મૂકશો તો એ બી સી ડી નું માપ મળે. હવે જુઓ, એ બી સી ડી મળે આપણને આ વસ્તુ. હવે મેં તમને શું કીધું? ચતુષ્કોણના ચારે ખૂણાઓનો સરવાળો 360 થાય, એ પરમ સત્ય છે, માની જ લેવાનું. તો એ બી સી ડી ચારે ખૂણાઓનું માપ કેટલું થશે? 360. શું કીધું મેં? કે ચતુષ્કોણના ચાર ખૂણાઓ ના માપનો સરવાળો કેટલો થાય? 360 થાય. આ પરમ સત્ય છે, બરાબર છે. તો હું લખી શકું આ ચાર ખૂણાઓ, ખૂણો એ બી સી અને ખૂણો ડી, આ કેટલા થાય? 360. લખી શકું હું આ? કેમ? કારણ કે આપણા ચતુષ્કોણના ચાર ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય છે? 360. હવે ખૂણો એ એટલે શું છે? 3x. ખૂણો બી એટલે 5x. કેમ? કારણ કે આ ગુણોત્તર સંબંધ આપ્યા છે, 9x. અને ખૂણો ડી કેટલા છે? 13x is equal to 360. કોઈ રોકેટ સાયન્સ નથી, આ ગુણોત્તર સંબંધ તમને આપેલું છે એટલા માટે આપણે આ લખી શકીએ, બરાબર છે. હવે જુઓ, 3 ને 5 8 ને 9 17, 17 ને 10 27 ને 3 30. તો 30x બરાબર શું થશે? 360. તો x બરાબર શું થશે? 360 ના છેદમાં 30. X બરાબર શું થશે? 360 divided by 30. 0 0 cancel, 12 તરી 36, તો 12. X ની વેલ્યુ શું મળી? X બરાબર 12. તો કઈ દાખલો પૂરો નહીં થઈ ગયો મિત્રો. આ તો તમને શું મળ્યું? X મળ્યું. હવે આપણો ખૂણો એ શું છે એકચ્યુઅલમાં? તો 3x, B શું છે? 5x, C શું છે? 9x, D શું છે? 13x. તો આમાં તમે આ વેલ્યુ મૂકી દો x ની, એટલે એક્ઝામ્પલ તમારો પૂરો. ખબર પડી હું શું કહેવા માંગુ છું? ખૂણો એ બરાબર શું છે? 3 into x. અને એક્સ ની વેલ્યુ કેટલી મળી? 3 ઇન્ટુ 12. તો 12 તારીખ કેટલા થાય? 36. તો ખૂણો એ કેટલો મળ્યો તમને? 36. એ જ રીતે ખૂણો બી કેટલો આપ્યો છે? 5x. 5 into x, 5 into 12, that is equal to 60. Okay, ખબર પડી? ખૂણો સી શું આપ્યો છે? 9x. So 9 into 12, તો 12 નવા 108. આ ખૂણો સી મળ્યો. અને ખૂણો ડી કેટલો આપ્યો છે? 13x. 13 into 12 એટલે 13 દાન 130 ને 13 દુ 106, 13 દુ 26 એટલે 156. તો આ રીતે તમને એ બી સી ડી નો માપ મળે. શું કર્યું? ફરીથી આપણે દાખલામાં જોઈ લઈએ ફટાફટ કે અહીંયા એક ચતુષ્કોણના ખૂણાઓનો ગુણોત્તર આપ્યો છે, ખૂણાઓના માપ આપ્યા નથી. એટલે એ બી સી ડી આપણે ચતુષ્કોણ ધારી લીધો અને શું કીધું છે કે ગુણોત્તર આપેલો. એ એ કોઈકના કરતા 3 ગણો છે, બી એ કોઈકના કરતા 5 ગણો છે, સી કોઈકના કરતા 9 ગણો છે અને ડી કોઈકના કરતા 13 ગણો છે. એકચ્યુઅલ વેલ્યુ આપી નથી. તો આપણે કોઈ એક પદ ધારી લીધું કે ભાઈ એક્સ. પછી બીજું કે ચતુષ્કોણના ચાર ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય? 360 થાય. એ અચળ સત્ય છે. તો આપણે આ ચારે ખૂણાઓનો સરવાળો 360. હવે એ બી સી ડી ની વેલ્યુ મૂકો તો એક્સ ની વેલ્યુ તમને 12 મળી. હવે અહીંયાથી દાખલો પૂરો થતો નથી. ખૂણો એ શું છે? 3x. તો એમાં તમે વેલ્યુ મૂકો, બી માં મૂકો, સી માં મૂકો અને ડી માં મૂકો. આ રીતે કરશો એટલે ત્રણે ચારે ખૂણાઓના માપ તમને મળી જાય. આપણો દાખલો અહીંયા પૂરો. ના ચારે ખૂણાઓના માપનો સરવાળો 360 થાય, એ અચળ સત્ય છે. બરાબર છે? જય સ્વામિનારાયણ, જય મત્સ્ય મહાદેવ બોલીએ.